તો યુટ્યુબમાં આપણે કેટલા આવ્યા છે? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ઘણા બધા આવેલા છે. પછી જોઈએ આપણે. તો આ છે આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ અને અહીંયા છે મારા પપ્પા.
હું તો ઉતમી ના પાડતી કે વીડિયા ઉતારીમાં આવા વીડિયા ઉતારીને હું કોક દાંત કાઢે એવું કર્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં જ? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. અને આજે શું હું બહુ જ બહુ જ ને બહુ જ ખુશ, કારણ કે આજે આપણી યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે. તો આજે હું બહુ ખુશ છું. તો આજે જવાનું છે આપણે પહેલું પેમેન્ટ લેવા માટે. તો ખાસ કરીને આજે તો બહુ ખુશ છું અને તમે બધાનો જે સપોર્ટ મળ્યો છે તો તમારા બધાનો પહેલાં તો દિલથી આભાર. અને આજે આપણું પેમેન્ટ કેટલું આવ્યું છે બધું તમને હું તમને વિડીયોમાં કહે, એટલે ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો. અને ખાસ કરીને હજી તમે આ ચેનલ ઉપર પહેલી વખત જ આવ્યા હોય તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરી દેજો, તમને નવા નવા વિડીયો અમારા જોવા મળશે. અને બીજી ચેનલ છે આપણી લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ, એમાં તમે ઘણો બધો સપોર્ટ આવ્યો છે અને આપણે ત્રેવીસ હજારની ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે તમારા બધાનો દિલથી આભાર. અને આજે આપણું પહેલું પેમેન્ટ આવી ગયું છે તો આપણે લેવા જવાનું છે, તો બધા વ્લોગમાં બિના રહેજો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમારા ગામનું જે શિવ મંદિર છે ત્યાં. ઓ અહીંયા જો સરસ મજાનું મંદિર છે અમારા ગામનું ને ભોળાનાથની શિવલિંગ છે અહીંયા. અને આ રીતનું મંદિર છે અમારા ગામનું, જોઈ શકો છો. અને આજે આપણે જવાનું છે યુટ્યુબનું પહેલું પેમેન્ટ લેવા માટે. અત્યારમાં અમારા પ્રેમજીભાઈ આવી ગયા છે, મિલનભાઈ ને વિદ્યાબેન ને જો તે શિવ મંદિરે ભોળાનાથને પગે લાગવા માટે. જો મિલો મિલો, લે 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 સપલા ને ફગાવા મારો ભાઈ. હવે હાલ હાલ, જો જાય જો જાય જો જાય જો જાય જો જાય. પ્રેમજીભાઈ ને મિલનભાઈ ને બધા જો મહાદેવને જળ ચડાવે છે. હર હર મહાદેવ બોલ મિલુ, હર હર મહાદેવ બોલ બોલ બોલ. એ તો અહીંયા જોવે. બોલ હર હર મહાદેવ બોલ. તો અત્યારે અમે આવ્યા હતા અહીંયા વિડીયો બનાવવા માટે ને અત્યારે અહીંયા બહુ ને બહુ પવન છે, એટલે અહીંયા વિડીયો બહુ બનાવવાની મજા નથી આવતી, કારણ કે બેનને દર વખતે ઓઢણી ઉડી જાય છે અને માથું વિખાઈ જાય છે. અને અમારા જીગરભાઈ જો સ્કૂલેથી વી આવ્યા છે.
મજા આવી ગઈ સ્કૂલે.
અત્યારમાં રજા પડી ગઈ?
હા,
વાહ, ન્યા ચાલીને ભેગો
કઈ નહીં કઈ નહીં.
સ્ટેન્ડ, મારું સ્ટેન્ડ. તો જીગરભાઈ ઓલા પર સ્ટેન્ડ પડ્યું છે, ત્યાંથી લઈને વી આવ્યા કે પવનનું પડી ગયું છે એમ કહેતા. તો હવે જાય છે આપણે ઘરે અને બેનને ખબર નહીં હોય.
પવનમાં કાંઈ મજા ન આવી, આમ નીકળા વાળ ઉડે.
એક વાત કહું, યુટ્યુબ નું પેલું પેમેન્ટ આવી ગયું આપણું.
હા,
યુટ્યુબનું.
યુટ્યુબ નું યુટ્યુબ માંથી પૈસા આવે?
હા, લે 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 લે, વાત જો કરે.
યુટ્યુબ માંથી એટલે પેલા તો
તો તો યુટ્યુબમાં હું વિડીયો બનાવવા તો?
એમ નહીં, એટલે પેલા યુટ્યુબમાં આપણે વિડીયો બનાવતા એમાંથી પૈસા આવ્યા, એમાંથી પૈસા આવ્યા.
હમ હા, મારી વાલી પહેલાની ચેનલ હતી એમાંથી.
હા હા, તો તો મમ્મીને કહી તો મમ્મી તો રાજીના રેટ થઈ જાય.
હજી એને ખબર નથી. હજી તો ક્યાં ઘરે જવાનું છે અને પૈસા બતાવું કે એમ યુટ્યુબમાંથી આવ્યા તેવા હાસુ નહીં માને ઘડીક તો યુટ્યુબમાં ન આવે એમ જ કે ડાયરેક્ટ જોઈ છે કઈ રીતનું છે એમ. તો બિના રહેજો વિડીયોમાં, ખાસ તો એ રિએક્શન જ જોવાના છે કે પૈસા યુટ્યુબમાંથી આવે તો બધે કેવું કહે કે બધે ઘણા તો એમ કે યા વિડીયોના પૈસા ન જ આવે ન જ આવે, પણ જોઈએ છીએ હવે બધે શું કહે એમ. તો બિના રહેજો વિડીયોમાં ખાસ તો રિએક્શન જોવા માટે. ક્યારના ગયા હતા અમે બેંકમાં અને ઘણો બધો ટાઈમ આપતો હાવ કંટાળી જાય, એટલો બધો ટાઈમ વ્યો ગયો બેંકમાં અને બહુ વાર લાગી, કારણ કે પેલું પેમેન્ટ હતું એટલે લાટ બધી પ્રોસેસિંગ આવે, તો બધી પ્રોસેસિંગ પૂરી કરીને ફાઇનલી આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ લઈને આપણે ઘરે આવી ગયા છીએ. અને મારી મમ્મી જો અહીં બેઠા છે. તો મમ્મી, તમને કેવું લાગે છે આપણે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું અને જો આ આપણે પહેલું પેમેન્ટ છે યુટ્યુબનું, કેવું લાગે છે
સારું લાગે.
તમને? આમ કોઈ દિવસ એવું લાગ્યું હતું કે આમ પૈસા યુટ્યુબમાંથી તે આવશે વિડીયો બનાવી તો?
મને તો કોઈ દી વિચાર્યું નહોતું કે આપણે આ વીડિયા ઉતારે તો આમાં પૈસા આવે ને એવું કોઈ દી વિચાર્યું નહોતું. હું તો ઉતમી ના પાડતી કે વીડિયા ઉતારમાં, આવા વીડિયા ઉતારીને હું કોક દાંત કાઢે એવું કરીમાં, કોક મતલબ તારી ઠેકડી કરશે ને હું એવું એવું બધું કહેતી. પણ આ પૈસા આવે ને આવું આગળ એટલું માણસ બધા સપોર્ટ કરતા હોય ને આપણે આગળ વધીએ, મારો છોકરો આગળ વધશે એવું અમને સપનામાં નહોતું વિચાર્યું.
તો જો એટલા પૈસા આવ્યા છે અને કેટલા પૈસા આવ્યા છે હું તમને વિડીયોમાં ખાસ કરીને પછી કહે. પણ મારી મમ્મી એમ કહે કે આવું ક્યારે વિચાર્યું નહોતું કે હું એટલો બધો આમ આગળ વધીને. મારી મમ્મી કારણ કે પહેલાં વ્યૂ ન આવતા ને બધા આમને દાંત કાઢ્યા રાખતા મારા કે તું તું વિડીયો મળી કાંઈ નહીં કરી કારણ રૂપિયો નહીં મળે ને કાંઈ નહીં આમ ને તેમ ને એમ કીધા રાખતા, અને કોઈ દિવસ કાંઈ મળ્યું નહોતું. ને આજે પહેલું પેમેન્ટ આવ્યું છે એટલે આ વિડીયો આજે આપણે બનાવ્યો છે અને બધા રાજી થઈ ગયેલા છે. અને પહેલું વખત મારા મમ્મીને આ ચેનલમાં લીધા છે, કારણ કે આ ચેનલમાં ક્યારેય મારા મમ્મીને મારા બેનને ક્યારેય લીધા નથી, અને પહેલી વખત મારા મમ્મીને આ ચેનલની અંદર લીધા છે. તો આ છે આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ છે, આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ. જો તો કેટલા આવ્યા છે હું તમને થોડીક વારમાં કહું, તો બિના રહેજો વિડીયોમાં. તો આ છે આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ. તો આ છે આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ. હવે તમે ઘણું બધું આવ્યું છે અને હજી મારી મમ્મીને નથી ખબર કેટલા આવ્યા છે. મમ્મી કેટલા હશે, કેટલા હશે આમ અંદાજે?
કોને ખબર, મને તો શું ખબર હોય કેટલા હોય.
તો આપણે યુટ્યુબની અંદર કંઈક એવું આવે કે મેં ઘણા વિડીયોમાં જોયું કે આપણે ચોખ્ખું કહી ન શકીએ કે કેટલા પૈસા છે એમ, પણ હું તમને થોડીક લિંક આપી શકું કે કઈ કેટલા છે એમ. તો રિયલમીનો એક સારામાં સારો મોબાઈલ આવી જાય એટલા પૈસા છે. તો જો કે આમ કેટલા છે આપણે કહી ન શકીએ, કારણ કે યુટ્યુબની ગાઈડલાઇનની ખિલાફ છે એ યુટ્યુબની કમાણી. એવું મેં ઘણા વિડીયો જોયા છે, એમાં લોકો કહે છે બધા, મને નથી ખબર પણ કેટલા આવ્યા છે એમ ટોટલ કહેવાય નહીં, એવું બધું કંઈક એની ગાઈડલાઇન આવે છે એટલે એટલા આવ્યા છે. અને મારા મમ્મીને તો વિડીયો પૂરો થાય એટલે પછી હું કહી દઉં કેટલા આવ્યા, હજી એને નથી ખબર હો કેટલા આવ્યા એ. અને એક સારો એવો રિયલમીનો મોબાઈલ આવી જાય એટલા યુટ્યુબમાંથી પૈસા આવ્યા છે. અને ખાસ તો એ કે જ્યારે હું હાવ શરૂઆત કરી મેં વિડીયો બનાવવાની, યુટ્યુબમાં આવ્યો હું પહેલી વખત, ત્યારે ઘણા બધા લોકોએ મને એમ કીધું કે આવું બધું તું બંધ કરી દે, એની કરતાં તું કામે સડી જા, ત્યાં તને પાંચ દસ રૂપિયા મળશે કે વિડીયોમાં તને કે કાંઈ મળશે નહીં, કે ખોટે ખોટું તું તારી બેઇજ્જતી કરી માં કે. અને જ્યાં હોય ને અમે વિડીયો બનાવવા જઈએ તો એના પેટ્રોલ આ ત્યાં બધી ખર્ચા થતા, તો એ પણ બધા મારી મમ્મી કહેતા કે તું ખોટે ખોટો જાવ એને જાશો એ કે, અને કાંઈ કે આમાં સક્સેસ નહીં મળે એ, અને ખોટે ખોટું ઓલું કરાશો. પણ પછી જ્યારે મેં મહેનત કરીને થોડો ઘણો મને સપોર્ટ મળ્યો, પહેલાં પાછું મારી મમ્મીએ જ કીધું કાંઈ વાંધો નહીં તારે બનાવી એમ. તો મારી મમ્મીએ જ પહેલાં સપોર્ટ આપ્યો તો વાંધો નહીં બનાવી એમ, ગમે ત્યાં જાતો મારી મમ્મીને પૂછીને જાતો એટલે એ કહેતા કે આ વાંધો નહીં જા. અને પછી ધીમે ધીમે મેં ચાલુ કર્યું બનાવવાનું, પણ તોય કહેવાય ને કે બહારના તો બધા કીધે રાખે, તો બહારના તો ઘણા બધા એમ જ કહેતા કે એ આવું બનાવે ને તેવું બનાવે ને આવા વિડીયો બનાવે ને તેવા બનાવે ને. મેં એનું જરાય સાંભળ્યું નહીં અને જે મારું કામ હતું મેં ચાલુ રાખ્યું. અને અમારા ગામના જ લોકો છે, હું નામ તો ન લઉં, હા
ઘણા અત્યારે ખરાબ કહેવા માગતા હોય, કોઈક સારું કહેવા માગતા હોય, પણ એવું લાલજીભાઈ કાંઈ સાંભળ્યું નહીં.
હા અને ઘણા છે જે હું ગામની નામ તો ન લઈ શકું, પણ અમુક લોકો છે જેને મને એવું કીધું કે તું આ બધું બંધ કરી કે હારીનું ન લાગતો, એવું મને ચોખ્ખું કીધેલું છે. પણ મેં એનું નથી સાંભળ્યું જરાય, અને મેં મારી મહેનત ચાલુ રાખી. અને હકીકતમાં કહું કે જ્યારે થોડાક દિવસ પહેલાં મારા વિડીયો ટીવીમાં આવ્યા હતા ત્યારે એ જ લોકોએ મને એમ કીધું હતું કે નહીં તારું સારું હાલી ગયું છે. એટલે ત્યારે મને અંદરથી એમ થયું કે નહીં તમારો સપોર્ટ છે, તમારું બધો એનો પ્રેમ છે, એટલે અત્યારે હું અહીંયા સુધી પહોંચ્યો છું. અને અત્યારે પહેલી વખત યુટ્યુબની અંદરથી આપણે એટલા પૈસા આવ્યા છે, તો તમારો બધાનો પહેલાં તો દિલથી આભાર. અને ખાસ હું બધાના જે મમ્મી પપ્પા છે એને પણ કહેવા કહેવા માગું છું કે તમારો છોકરો વિડીયો બનાવતો હોય ને તમે એને ના પાડો છો એ તમે ખોટું કરો છો. એને જો એનું ટેલેન્ટ હોય વિડીયોની અંદર તો એને ટેલેન્ટ વિડીયોની અંદર સોશિયલ મીડિયામાં બતાવવા જો, જો એનું ટેલેન્ટ બહાર આવશે તો ઘણો આગળ નીકળી શકશે. એટલે બધાને પહેલાં તો એ વિનંતી કરું કે સોશિયલ મીડિયામાં તમારો છોકરો આગળ વધી શકતો હોય, જો એને રસ હોય તો એને ના ન પાડતા, એને સોશિયલ મીડિયામાં કામ કરવા દેજો. સોશિયલ મીડિયામાંથી એવું નથી કે કાંઈ ન કરીએ કે પૈસા આવે અને આગળ પણ વધી શકે અને ખૂબ સારું એવું નામ પણ બનાવી શકે. જેમ કે અત્યારે જો પહેલી વખત અમારા હાથમાં પણ પેમેન્ટ આવ્યું છે, ક્યારે યુટ્યુબમાંથી સોશિયલ મીડિયામાંથી અમારે ક્યારેય નથી આવ્યા પૈસા, પણ આ પહેલી વખત યુટ્યુબમાંથી પૈસા હાથમાં આવ્યા છે, તો દિલથી તમારા બધાનો સપોર્ટ છે, એટલે ઘણું બધું thank you પહેલાં તો. અને ખાસ કરીને કોઈ ના ન પાડતા એ મારી વિનંતી છે વાલીઓને. અને ખાસ કે મારા પપ્પા નથી પહેલાંથી, જ્યારે હું નાનો હતો ત્યારે જ મારા પપ્પા ઓફ થઈ ગયા હતા, એટલે ઘરની જવાબદારી બધી એક રીતે ગણો તો મારા ઉપર કહેવાય, કારણ કે હું એક જ ભાઈ છું અને બે બહેનો છે અને મારા મમ્મી છે. ક્યારે મેં મારા ફેમિલી વિશે પણ આ ચેનલમાં વાત નથી કરી. જે મારી બીજી ચેનલ છે લાલજી લાઈફસ્ટાઈલ કરીને, એની અંદર મારી આખી ફેમિલી વ્લોગ આવે છે. એમાં અત્યારે ચોવીસ હજારથી ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો એમાં પણ તમારો બધાનો સારો સપોર્ટ છે અને એમાં પણ બહુ જલ્દી આપણે એક પહેલું પેમેન્ટ આવી જાય અને એમાં એનો પણ વિડીયો બહુ જલ્દી આપણને એ ચેનલમાં જોવા મળશે. અને આજે યુટ્યુબમાંથી પેમેન્ટ આવ્યું છે એમાંથી આપણે કંઈક સારું એવું કામ કરીશું, તો એ વ્લોગ પણ જલ્દી તમને આ ચેનલમાં જોવા મળશે. અને આ છે આપણું ઘર. આ વિડીયોની આ ચેનલની અંદર મેં ત્યારે આપણું ઘર નથી બતાવ્યું. આ છે મારા મમ્મી અને આ રીતનું આપણું કંઈક હાવ દેશી જુગાડ છે અને ઘર છે. અને અહીંયા છે મારા પપ્પા અને આ મારા ગઢામાં છે અને આ મારા દાદા છે અને આ રીતનું અમારી ફેમિલી છે. અને મારી મમ્મી જો અહીંયા અત્યારે રસોઈ બનાવે છે. અને આવો તમારે જો ફેમિલી વ્લોગ જોવો હોય ને તો એની ચેનલ અલગ છે, લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ કરીને, તો એની અંદર અમારા વ્લોગના ઘરના વ્લોગ બધા આવતા હોય તો એ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.